માંડવીમાં મહાવીર સ્વામી ભગવાનની ચૌદમી સાલગીરાની ધ્વજારોહણ ભક્તિભાવપૂર્વક રંગે ચંગે સંપન્ન થયો. આ જિનાલયના ધ્વજારોહણના અત્યાર સુધીના ચડાવાએ રેકોર્ડ તોડ્યો. જૈનપુરીમાં જૈન સમાજના પાંચેક ગચ્છ માટે સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો. શ્રી શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ માંડવીના આંગણે શ્રી મહાવીર સ્વામી ભગવાનના જિનાલયની ચૌદમી સાલગીરાની ધ્વજારોહણનો કાર્યક્રમ રંગે ચંગે સંપન્ન થયો. પરમ પૂજ્ય આધ્યાત્મ યોગી આચાર્ય ભગવંત શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ, સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવંત અનંત યશ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પ્રન્યાસ પ્રવર પરમ પૂજ્ય અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પરમ પૂજ્ય મુનિરાજ અનંત દર્શન વિજયજી મહારાજ સાહેબ તથા મુનિરાજ પરમ પૂજ્ય અનંત શ્રુત વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં મહાવીર સ્વામી ભગવાનના જિનાલયમાં અઢાર અભિષેક તથા સતર ભેદી પૂજા વિધિકાર સુરેશભાઈ ગડેચા અંજાર ભણાવેલ હતી. જ્યારે સંગીતકાર તરીકે સુલતાનભાઈ મીરે સંગીતની રમઝટ બોલાવી હોવાનું તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ અને પૂર્વ ટ્રસ્ટી તથા મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું. પ્રભુજીની ધ્વજા લઈ પ્રદક્ષિણા કરવાનો લાભ માતૃશ્રી પ્રેમુબેન ઇન્દરજી મહેતાએ લીધો હતો, જ્યારે પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી મણિબેન હિરજીભાઈ સંઘવીએ લીધો. પ્રભુજીની ધ્વજા આગળ ધૂપ લઈ ચાલવાનો, પ્રભુજીની ધ્વજા આગળ દીપક લઈ ચાલવાનો, પ્રભુજીની ધ્વજા આગળ ડાબી બાજુએ ચામર લઈ ચાલવાનો તથા મંગલ દીવા સહિત કુલ ચાર લાભ શાહ હેતલભાઈ ભરતભાઈ લીધા. પ્રભુજીની ધજાની જમણી બાજુએ ચામર લઈ ચાલવાનો લાભ શાહ હીરાલાલ ગોપાલજી પરિવારે લીધો. આરતી અને શાંતિ કળશનો કુલ બે લાભ શાહ અતુલભાઈ હરિભાઈ લીધો. ચંદ્રદર્શનનો લાભ સંઘવી જીગર વલ્લભભાઈ અને ચંદ્રદર્શનનો લાભ માતૃશ્રી શાંતિબેન ઈશ્વરલાલ શાહે લીધો હોવાનું તપગચ્છ જૈન સંઘના મંત્રી વિરલકુમાર વાડીલાલે જણાવ્યું. આ પ્રસંગે પરમ પૂજ્ય મુનિરાજ અનંત દર્શન વિજયજી મહારાજ સાહેબ અને અનંત શ્રુત વિજયજી મહારાજ સાહેબે ભાવિકોને ધ્વજાનું મહત્વ વિગત સમજાવી જણાવ્યું કે પ્રતિષ્ઠા તેમજ જિનાલયની ધ્વજા મહારાજ સાહેબની દીક્ષા પ્રસંગ તથા મહારાજ સાહેબના કાળધર્મના પ્રસંગે આમંત્રણની રાહ જોયા વગર જાતે શ્રાવકે તે પ્રસંગે પહોંચી જવું એ જીન શાસનની ફરજ છે. તેમણે માંડવીના જૈન સમાજના ફિરકાની એકતાને બિરદાવી માંડવીના વિહાર ગ્રુપની સરાહના કરી હોવાનું મીડિયા કન્વીનર દિનેશભાઈ શાહે જણાવ્યું. આ વર્ષે ગુરુ ભગવંતોની નિશ્રામાં મહાવીર સ્વામી ભગવાનના જિનાલયની ધ્વજારોહણના ચડાવા બોલાતા અત્યાર સુધીના ચડાવાએ અગાઉનો રેકોર્ડ તોડ્યો હતો. વિજય મુહૂર્તે માતૃશ્રી મણિબેન હિરજીભાઈ સંઘવી પરિવારે મહાવીર સ્વામી ભગવાનના જિનાલયની ધ્વજા ચડાવી. માંડવીની જૈનપુરી મધ્યે મહાવીર સ્વામી ભગવાનના જિનાલયની આજુબાજુ રહેતા પરિવારો તરફથી માંડવીના જૈન સમાજના પાંચ ગચ્છ માટે સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો.
ધ્વજારોહણના તમામ કાર્યક્રમોમાં માંડવીના પાંચે ગચ્છના ભાવિકો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.